ખાસ કરીને મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટી એ વિશ્વવિખ્યાત છે અને અહીંયાના સત્તાધીશો અને રાજકીય લોકો દ્વારા આ યુનિવર્સિટીને કઈ રીતના પતાવવી, આનું શિક્ષણ કઈ રીતના પતાવવું તે માટેના એજન્ડાઓ વારંવાર અપનાવતા હોય છે. અને ખાસ હવે તો એજન્ડા શિક્ષણ મંત્રી દ્વારા કે ગુજરાતની જેટલી સરકારી યુનિવર્સિટીઓ છે તેને કઈ રીતના પતાવી શકાય અને સેલ્ફ ફાઇનાન્સ યુનિવર્સિટીને કઈ રીતના ફાયદો પહોંચાડી શકાય તેના માટેનું એક જીકાસ પોર્ટલ બનાવવામાં આવ્યું છે. અને છેલ્લા 2 વર્ષથી આ જીકાસ પોર્ટલમાં વિદ્યાર્થીઓ ખૂબ હેરાન થઈ રહ્યા છે, છતાં આ સરકારનું કે યુનિવર્સિટીના વાઇસ ચાન્સલરનું પેટનું પાણી હલતું નથી. ત્યારે અમે આ જીકાસ પોર્ટલ આવતા વર્ષથી બંધ કરી દેવામાં આવે અને સરળ એડમિશન વ્યવસ્થા કરવામાં આવે તેવી એક માંગ છે. બીજી, મીડિયાના માધ્યમથી અમને જાણવા મળે છે કે ભાઈ, આ યુનિવર્સિટીમાં હોસ્ટેલોમાં જે ફૂડ આપવામાં આવે છે તે ગુણવત્તા વગરનું હોય છે અને એના જ કારણે વિદ્યાર્થીઓ બીમારીનો સામનો કરે છે અને એ ઘણી વખત સામે આવે છે, છતાં આ વાઇસ ચાન્સલર કોઈ પ્રકારના પગલાં લેતા નથી અને આ વિદ્યાર્થીઓ જમવાના પૈસા ભરે છે, છતાં આ વિદ્યાર્થીઓને આવું ભોગવવું પડે છે. એ ખૂબ દુઃખની બાબત છે. તો અમે એવી માંગ કરી છે કે સારું એક સારા કોન્ટ્રાક્ટર કે જે સારી ગુણવત્તાયુક્ત જમવાનું આપી શકે તેવાને કોન્ટ્રાક્ટ આપવો જોઈએ. ત્રીજો મુદ્દો કે જે યુનિવર્સિટીઓને ભાજપ અને આરએસએસનો જે અખાડો બનાવવાનું કામ ચાલુ કર્યું છે અને પોતાના પ્રચારનું માધ્યમ બનાવવાનું ચાલુ કર્યું છે, એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ કે ભાઈ, શિક્ષણના હેતુથી આ યુનિવર્સિટીઓ હોય છે, નહીં કે કોઈ રાજકીય પાર્ટી અથવા તો રાજકીય સંગઠનના ફાયદા માટે. તો જે આ તાઇફાઓ અને જે આ પ્રચારનું માધ્યમ કર્યું છે તે તાત્કાલિક બંધ થવું જોઈએ, એ પણ એક વાઇસ ચાન્સલરને અમે રજૂઆત કરી છે.
આપને શું લાગે છે, આ સમગ્ર માંગણી સંતોષકારક મળશે ખરા?
જો આવનારા દિવસોમાં અમારી જે માંગણીઓ છે એ સ્વીકારવામાં નહીં આવે તો NSUI આવનારા દિવસોમાં વિવિધ ઉગ્ર આંદોલન કરવા માટે કટિબદ્ધ છે.
અચ્છા, તમને એવું લાગે છે કે આ જે રીતે પોર્ટલ પર જે મૂકી રહ્યું છે, આડકતરી રીતે ખાનગી યુનિવર્સિટીઓને ફાયદો કરાવવા માટે?
તમે રેશિયો કાઢો છેલ્લા 2 વર્ષ પહેલાંનો કે સરકારી કોલેજો અને સરકારી યુનિવર્સિટીમાં આવા ટાઈમે કેટલા એડમિશનો થતા હતા ને અત્યારે આ જીકાસ આવ્યા પછી કેટલા એડમિશનો થાય છે, એટલે ઓટોમેટિક આપણને ખ્યાલ આવી જશે. અત્યારે તમે સાયન્સમાં અને આર્ટ્સમાં જો MS university કોઈ દી ખાલી રહ્યું હોય એવું બન્યું છે? આજે પણ એ સીટો ખાલી છે, એટલે એના ઉપરથી અંદાજો લગાડી શકાય કે જે નીચલા ટકાવાળા વિદ્યાર્થીઓ છે, 60-70 ટકાવાળા વિદ્યાર્થીઓ, એને એવું છે કે ભાઈ, અમને એડમિશન નથી મળવાના, એટલા માટે થઈ અને એણે ઓલરેડી પ્રાઇવેટ યુનિવર્સિટીમાં ડરના મારે એડમિશનો લઈ લીધા છે અને પ્રાઇવેટ યુનિવર્સિટીના ડેટા કાઢો, અત્યારે ફૂલ થઈ ગઈ છે.